વાપીમાં દુઃખદ માર્ગ અકસ્માત, ડમ્પરની અથડામણથી બેના મૃત્યુ, એક ઘાયલ. વાપી, રવિવાર સાંજના લગભગ છ વાગ્યે રાષ્ટ્રીય રાજમાર્ગ અડતાલીસ પર દમણગંગા મુક્તિધામ સામે એક દુઃખદ માર્ગ અકસ્માત થયો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયો, જ્યારે એક વ્યક્તિ ચમત્કારી રીતે બચી ગયો. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે ત્રણ લોકો બાઇક પર સવાર થઈને વાપી તરફ જઈ રહ્યા હતા અને પાછળથી ઝડપે આવતા ડમ્પરે તેમની બાઇકને ભારે અથડામણ આપી. પ્રાપ્ત માહિતીને અનુસાર બાઇક સવાર ત્રણ યુવકો વાપીમાં રહેતા હતા અને સરીગામ ગામે આવેલા નવા બનેલા ગુડવિલ ફાર્માસ્યુટિકલ કંપની કોન્ટ્રાક્ટર પર કાર્ય કરતા હતા. તેઓ કામ પૂરું કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે ઝડપે આવેલા ડમ્પરે તેમની બાઇકને ટક્કર મારી. ભારે અથડામણના કારણે બે યુવકોની ઘટના સ્થળે જ દુઃખદ મૃત્યુ થયું, જ્યારે ત્રીજો યુવાન નાના ઘાવ સાથે બચી ગયો. ઘટનાની જાણકારી મળતા જ સ્થાનિક લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી જાણ કરી. ઘટના સ્થળે પહોંચી આવેલી તબીબ ટીમે બંને યુવકોનું મૃત્યુ જાહેર કર્યું. ત્યારબાદ વાપી ઉદ્યોગનગર પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે નજીકના હોસ્પિટલમાં મોકલ્યો. હાલમાં પોલીસે કેસ દાખલ કરીને ડમ્પર ડ્રાઈવર શોધવાની પ્રક્રિયા શરૂ કરી છે, જે ઘટના પછી સ્થળ પર ફરાર થઈ ગયો છે. જોકે પોલીસ પાસે ડમ્પરના રજિસ્ટ્રેશન નંબરની માહિતી છે, પરંતુ ડ્રાઈવરનું નામ હજી સુધી જાણ જાણી શકાયું નથી. આ દુઃખદ ઘટનાને કારણે વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. સ્થાનિક લોકો આવી દુર્ઘટના પર કાબૂ મેળવવા અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે. Sheetal Patel, News Hour, Vapi.
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચાલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે.
અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટીરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.